નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. જ્યાં મિત્રો, અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સમાચારને સાંભળીને તમારા પણ રોવાડા ઉભા થઈ જશે, કારણ કે મિત્રો, તમે વિડીયો અંદર જોઈ શકો છો કે એક બસ મુસાફર ચાલકતી તેને મુસાફરો અંદર પણ બેઠા હતા, ત્યારે અચાનકથી બસની અંદર ધીમી ધારે એક આગ સળગવા લાગી હતી. જ્યારે ધીરે ધીરે આગ ચાલતી હતી ત્યારે આગે પૂર ઝડપથી પોતાનો વેગ પકડ્યું અને તમે જોઈ શકો છો કે ધીરે ધીરે કરીને પૂરી બસ સળગી જાય છે. બસની અંદર માન્યતા આવે છે કે દસ થી વીસ પેસેન્જર અંદર બેઠેલા હતા અને તમે જોઈ શકો છો ત્યારે અચાનકથી બસની અંદર આગ લાગી જાય છે. જેવી આગ લાગી હતી ત્યારે મુસાફરો ખૂબ જ ગભરાઈ ગયા છે અને ત્યારે બસ ચાલકે બસને ઊભી રાખી અને તાત્કાલિક બધા મુસાફરોને બહાર કાઢી નાખ્યા. જ્યારે ધીમે ધારે બસની અંદર આગ લાગી ત્યારે જ મુસાફરો સુરક્ષિત રીતે બહાર નીકળી ગયા ગયા હતા, જેના કારણે મોટી હોનારત થઈ નથી. પરંતુ તમે જોઈ શકો છો કે બસના ચિત્ર ચિત્ર બોલી ગયા છે અને ભયંકર આગ લાગવાથી તમે જોઈ શકો છો ભયનો માહોલ પણ બની ગયો હતો. સદનસીબે તમે જોઈ શકો છો કે એક પણ મુસાફરને કોઈ પણ પ્રકારની ઈજા થઈ નથી, પરંતુ તમે જોઈ શકો છો સરકારી વાહન એટલે કે ચાલીસ થી પચાસ લાખની ત્યારે આ ટેક્સી એટલે કે બસ અત્યારે સળગીને રાખ થઈ ગઈ છે. આ વિડીયો ક્યાંનો છે અને ક્યાંથી છે અને એની આપણે આ વિડીયોની પુષ્ટિ કરતા નથી, પરંતુ આ વિડીયો તે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તમે સાફ સાફ જોઈ શકો છો કે બસના ચિત્ર ચિત્ર ઉડી ગયા છે. ત્યારે મિત્રો, અત્યારે બીજા સૌથી મોટા સમાચાર સામે આવી છે, ત્યારે કે તમે જોઈ શકો છો કે જ્યારે એક ટંકર હતું ને ટંકરને વેલ્ડિંગ કરવા જ્યારે એક ભાઈ ગયો, વેલ્ડિંગ કરતા સમયે જે ટંકરની અંદર રહેલા વિસ્ફોટ કેમિકલના કારણે ટંકર અચાનકથી ફાટી નીકળે છે. ફાટવાની દુર્ઘટના એટલી ખતરનાક હતી કે જ્યારે વેલ્ડિંગ કરવા વાળો ભાઈનો હાથ લગભગ ત્રણ ફૂટ શરીરથી દૂર થઈ અને તૂટી પડ્યો હતો. તમે જાણો કે કેટલો એ દર્દનાક હશે. શરીરથી વિખૂટો પડીને એ હાથ ત્રણસો ફૂટ જેટલો દૂર પડ્યો હતો એવું જાણવામાં આવ્યું છે. મિત્રો, આજના આવડા મોટા મોટા સમાચાર અને ખૂબ જ દુઃખદ ઘટના આવા મોટા બે સમાચાર સામે આવી રહ્યા હતા. જો તમારે આવા જ નવા નવા સમાચાર સાંભળવાનો શોખ હોય તો વિડીયોને એક લાઈક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો અને કોમેન્ટની અંદર આ બંને હિસ્સા વિશે તમારો શું મંતવ્ય છે કોમેન્ટની અંદર જરૂરથી જણાવી દેજો. જય હિન્દ, જય ભારત. મળીશું આવા નેક્સ્ટ વિડીયો સાથે.